નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. એના કે આજના મુખ્ય સમાચારો પર. અમદાવાદમાં યોજાયેલ એઆઈસીઓજીની કોન્ફરન્સમાં સલામત સિઝેરિયન ડિલિવરી અને પ્રસૂતિ પછી ભારે રક્તસ્રાવ રોકવા જેવા વિષયો પર થઈ વિસ્તૃત ચર્ચા. પીવીઆર સિનેમા દ્વારા અમદાવાદમાં છઠ્ઠા મલ્ટીપ્લેક્સ પ્રોપર્ટીનો થયો પ્રારંભ. ગ્લોબલ અગ્નિકર્મ સેન્ટરની આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે નામાંકિત ડોક્ટરોએ લીધી મુલાકાત. અમદાવાદમાં 5 દિવસ માટે એક ખાસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહિલાઓના સલામતીના વિષયો પર વિસ્તૃત ચર્ચાઓ થઈ હતી. અમદાવાદમાં ચાલી રહેલી All India Congress of Obstetrics Gynaecologist 2017માં યોજાયેલા સમારોહમાં લોકોને ખાસ કરીને મહિલા આરોગ્ય, શિક્ષણ અને રોજગારી ધ્યેયનું આગળ ધપાવીને પાયાની આરોગ્યની સુવિધા પૂરી પાડવાના મહત્વના ચર્ચા ઉપરાંત સ્ટ્રીટ સામાજિક કાર્યક્રમો યોજવામાં આવ્યા,
फॉक्सी जो है ये Federation of Gynaecologist of India बहुत सबसे बड़ी ऑर्गेनाइजेशन है। इसमें 34,000 गायनोकोलॉजिस्ट है और 240 सोसाइटीज़, एक एक शहर छोटे गांव में भी फॉक्सी की सोसाइटी है। तो इनका जो एनुअल कॉन्फ्रेंस है AICOG all India conference, ये इस बरस 2017 में अहमदाबाद में हो रहा है। बहुत बड़ा इवेंट है, 10,000 से ज़्यादा लोग यहाँ आए हैं। बहुत से डॉक्टर्स, इंटरनेशनल डॉक्टर्स आए हैं, 60 के ऊपर इंटरनेशनल डॉक्टर्स हर एक कंट्री से आए हैं। साउथ एशियन कंट्री से बहुत से डॉक्टर्स आए हैं। 600 के ऊपर हमारा फैकल्टी है जो टीचिंग और ट्रेनिंग करने वाले हैं। और जैसे मैंने बोला 10 लाख के ऊपर डॉक्टर्स पूरे कंट्री से आए हैं। तो एक बहुत बड़ा इवेंट है, बहुत सी चीज़ें साल में हो रही हैं। ये ओवर 5 डेज स्प्रेड आउट है ये कॉन्फ्रेंस। 12 वर्कशॉप्स, अलग अलग सब्जेक्ट्स के ऊपर 12 वर्कशॉप्स हुआ है।
જેમાં દર મહિનાની 9મી તારીખે સગર્ભા સ્ત્રીઓનું 100% વિનામૂલ્યે તબીબી સંભાળ પૂરી પાડીએ છીએ. હજુ ગઈકાલે નારી સ્વસ્થતા પહેલ નામની વધુ એક ઝુંબેશ સરકાર અને આઈઆઈએમના સહયોગથી શરૂ કરવામાં આવી છે. અમે બહેતર કામગીરી માટે મહિલા આરોગ્ય ક્ષેત્રની કાળજી, શિક્ષણ અને પરિવર્તન ઉપર ધ્યાન આપવા માંગીએ છીએ. મીડિયા સાથે વાત કરતા ફોક્સીના સેક્રેટરી જનરલ ડોક્ટર ઋષિકેશ પાઈએ જણાવ્યું હતું કે જ્યારે આરોગ્યની વાત આવે ત્યારે ડોક્ટરો મૂડીવાદ અને સમાજવાદનો સમન્વય કરવો પડે છે. દેશમાં 1 અબજ લોકો એવા છે કે જેમના પાયાની આરોગ્યની સુવિધા પોસાતી નથી અને 1 અબજ લોકો પણ વિનામૂલ્યે કામ કરવું જોઈએ. આ 1 અબજ લોકોને સેવા આપવી એ તે માટે સૌથી મોટું અને સૌથી મહત્વનું કામ છે. તમામના સામાજિક જાગૃતિના કામમાં મળેલી ભારે સફળતાને અંગે પ્રતિભાવ આપતા ઓજીએસના પ્રેસિડેન્ટ ડોક્ટર ઇલેક્ટ ડોક્ટર હેમંત ભટ્ટે જણાવ્યું કે અમે ગુજરાતની તમામ વર્ગની મહિલાઓને સામેલ થઈને મહિલા આરોગ્યના સશક્તિકરણ ઉદ્દેશ્ય મહત્વ આપીને અમને વધુને વધુ સખત પરિશ્રમ કરવા માટે ભારતમાં જાગૃતિના મુદ્દાને બહેતર માર્ગ સજ્જ થવા પ્રોત્સાહિત કર્યા છે. વિવિધ સરકારી હોસ્પિટલો, જીએમડીસી ખાતે તેના વર્કશોપમાં ભાગ લેનારની તરફથી ખૂબ જ હકારાત્મક પ્રતિભાવ સાંપડ્યો છે. આ મેડિકલ કોન્ફરન્સમાં 10,000થી વધુ લોકો ઉપસ્થિત રહ્યા હતા અને મહિલાઓના વિષયો પર વિસ્તૃત ચર્ચાઓ પણ થઈ હતી. નેશનલ અને ઇન્ટરનેશનલ ફેકલ્ટી તરફથી વર્કશોપ પણ યોજાયા હતા, જેમાં ખાસ કરીને ગાયનેક ક્ષેત્રમાં ડોક્ટર અતિ અતિ આધુનિક ગતિવિધિઓને અંગે સંવેદનશીલ બનાવવાનો છે. શહેરના રાણીપ વિસ્તારમાં પીવીઆર સિનેમા દ્વારા છઠ્ઠા મલ્ટીપ્લેક્સનો પ્રારંભ કરવામાં આવ્યો છે. ભારતમાં સૌથી મોટી સિનેમા એક્ઝિબિશન કંપની પીવીઆર લિમિટેડે સાંસ્કૃતિક હબ ગણાતા ભારતમાં અવૈધ ટ્રાન્સક્યુબ પ્લાઝા જીએસઆરટીસીના ખાતે તેના છઠ્ઠા મલ્ટીપ્લેક્સનો પ્રારંભ કર્યો છે. તેમાં 7 સ્ક્રીનો ધરાવતી પ્રોપર્ટી છે અને 1400 બેઠકો જોવા મળશે. આ રજૂઆત સાથે પીવીઆર માત્ર અમદાવાદમાં 8 સ્ક્રીન જ નહીં, પણ હવે 13 પ્રોપર્ટી દ્વારા 30 60 સ્ક્રીનો ધરાવતી સૌથી મોટી મલ્ટીપ્લેક્સ ચેનનું સ્થાન પામી છે. આ પ્રસંગે પીવીઆર સિનેમાના સીઈઓ ગૌતમ દત્તે જણાવ્યું કે અમે શહેરમાં છઠ્ઠું મલ્ટીપ્લેક્સ રજૂ કરતા ભારે આનંદ અનુભવી છે. પશ્ચિમ વિભાગના અમારા મહત્વનું બજાર બની રહ્યા છે. અમારા ગ્રાહકો તરફથી મળી રહેલા અભૂતપૂર્વ પ્રતિભાવને ધ્યાનમાં રાખીને અમે અમારી હાજર રહીને વિસ્તારવાનો નિર્ણય કર્યો છે. આ રજૂઆતને અમને 2020 સુધીમાં 1000 સ્ક્રીનના સીમા ચિહ્ન સુધી પહોંચવાનો વધુ નજીક લાવવાના છીએ. અમદાવાદ ગુજરાતનું સૌથી વધુ વસ્તી ધરાવતું હોવાથી અદ્યતન ધરાવતા વર્લ્ડ ક્લાસ સિનેમામાં ખૂબ જ રસ ધરાવે છે. આ મલ્ટીપ્લેક્સમાં 2K, 4K projection system અને અલ્ટ્રા વાઇડ બ્રાઇટનેસ ધરાવતા નવા યુગ 3D એમ્બેડેડ સ્ક્રીન ધરાવતા 7.1 ડિજિટલ સરાઉન્ડ સાઉન્ડથી ગાજી ઉઠશે. આ નવ મલ્ટીપ્લેક્સમાં વાનગીઓ વિવિધ વિકલ્પો સાથે વિવિધ પ્રકારની ખાણીપીણી ચીજો વ્યવસ્થા ઉપલબ્ધ છે. આ રજૂઆતની સાથે પીવીઆર 48 શહેરોમાં 123 પ્રોપર્ટી સાથે 579 સ્ક્રીન સંખ્યાએ પહોંચ્યું છે. ગ્લોબલ અગ્નિકર્મ સેન્ટરની આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે નામાંકિત ડોક્ટરોએ મુલાકાત લીધી હતી. અમદાવાદ ગાંધીનગરના પેથાપુર ખાતે આવેલા ગ્લોબલ અગ્નિકર્મ સેન્ટર ખાતે આંતરરાષ્ટ્રીય જાણીતા નામાંકિત ડોક્ટરોએ મુલાકાત લીધી હતી, જેમાં આયર્લેન્ડની પેન ફેકલ્ટીના ભૂતપૂર્વ ડીન અને પેન કન્સલ્ટન્ટ જેવા ડોક્ટરોનો સમાવેશ થાય છે. વિદેશના આ નામાંકિત ડોક્ટરોએ ગઈકાલે અમદાવાદમાં એક સેમિનાર પણ યોજાયો હતો અને આ સેમિનારમાં ગ્લોબલ અગ્નિકર્મ સેન્ટર સ્થાપક અને માર્ગદર્શક લંડન સ્થિત અશ્વિન બારોટ જેવા આંતરરાષ્ટ્રીય ખૂબ નામાંકિત આયુર્વેદિક કન્સલ્ટન્ટ અને રિસર્ચર ઉપસ્થિત રહ્યા હતા. ગ્લોબલ અગ્નિકર્મ સેન્ટરની મુલાકાત દરમિયાન તેમણે આયુર્વેદિક દુખાવા માટે ઝડપી સારવાર પદ્ધતિનું ઝીણવટપૂર્વક અવલોકન કર્યું હતું અને અગ્નિકર્મ સારવારનો લાભ લીધેલા દર્દીઓની મુલાકાત તેમની તપાસ પણ કરી હતી.
સેન્ટર એ આપણે એક ચિકિત્સા પદ્ધતિ છે આયુર્વેદની કે જેનાથી pain, joint pain, frozen shoulder, back pain, knee pain એવા બધા જે પેઇન થતા હોય એની માટે અગ્નિકર્મ ચિકિત્સા એ ખૂબ જ સારા પરિણામ આપે છે. અને અગ્નિકર્મ સેન્ટરમાં છેલ્લા 3 વર્ષથી 3 વૈદ્યો છે, એ લોકોએ લગભગ 22,000 પેશન્ટ કર્યા અને 60,000 અગ્નિકર્મની પ્રોસિજર કરી, જેનાથી દર્દીઓને ખૂબ લાભ થાય છે. અને બુધ, ગુરુ અને શુક્ર 3 દિવસ ત્યાં આગળ અગ્નિકર્મ ચિકિત્સા મફત કરવામાં આવે છે અને ઘણા બધા દર્દીઓને આપણે ધારીએ નહીં એવા સરસ પરિણામ આવે.
અગ્નિકર્મ સારવાર પદ્ધતિના ઉત્સાહજનક પરિણામ જોઈને ગ્લોબલ અગ્નિકર્મ સેન્ટરની વૈદ્યોની ટીમ ખૂબ જ અભિનંદન આપ્યા હતા. અગ્નિકર્મ એક આયુર્વેદિક વિશેષ પ્રકારની સારવાર પદ્ધતિ છે, જેનું વર્ણન આયુર્વેદિકના પ્રાચીન ગ્રંથો જેવા કે સુશ્રુતા અષ્ટગંધા હૃદયમાં કરવામાં આવે છે. અગ્નિકર્મ એ સાંધાના દુખાવો જેવા કે ઢીંચણ, કમર, ગરદનના દુખાવામાં ખૂબ જ ફાયદાકારક છે અને ખૂબ અસરકારક સારવાર પદ્ધતિ છે. ભારતીય આયુર્વેદિકની આ પ્રાચીન પદ્ધતિ ગ્લોબલ અગ્નિકર્મ સેન્ટર પેથાપુર ગાંધીનગર ખાતે આવેલું છે, જેમાં છેલ્લા 3 વર્ષો 22,000થી વધુ લોકોને દુખાવામાંથી રાહત મળી છે. એટલું જ નહીં, ઢીંચણ કમરના ઓપરેશનથી તારીખ સુધારી લઈને ઓપરેશનના મુક્તિ મળેલ છે. ખૂબ સારા પરિણામ પણ મળ્યા છે. ગ્લોબલ અગ્નિકર્મ સેન્ટરમાં સપ્તાહમાં 3 દિવસ બુધ, ગુરુ, શુક્ર નિઃશુલ્ક અગ્નિકર્મ સારવાર આપવામાં આવે છે, જેમાં ગુજરાત જ નહીં પરંતુ રાજ્યના પ્રદેશના લોકો પણ અહીંયા સારવાર લેવા આવે છે. ગ્લોબલ અગ્નિકર્મ સેન્ટરના સ્થાપક વૈદ અશ્વિન બારોટ, લંડન, યુકે, છેલ્લા 30 વર્ષથી યુરોપના દેશોમાં આયુર્વેદિક પ્રચાર કરવા ઉપરાંત યુરોપના તબીબોને આયુર્વેદિક ચિકિત્સા મૂળભૂત સિદ્ધાંતોનું વૈજ્ઞાનિક જ્ઞાન પણ આપે છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમાચારની